નમસ્કાર. આજે આપણે ભારતની એક એવી અદ્ભુત ટેકનોલોજીની વાત કરીશું જે પ્રકૃતિ પાસેથી પ્રેરણા લઈને દુનિયાની એક મોટી સમસ્યાનો ઉકેલ લાવી રહી છે. આ એક એવી કહાણી છે જેમાં સમુદ્રની પોતાની જ શક્તિનો ઉપયોગ કરીને પીવાના પાણીની અછતને દૂર કરવામાં આવી રહી છે. આ સવાલ થોડો અજીબ લાગે, નહીં? કે આપણો બ્લુ પ્લાનેટ, એટલે કે પૃથ્વી, જે પાણીથી ઘેરાયેલો છે, ત્યાં જ પાણીની તંગી છે? આ કેવી રીતે શક્ય છે? ચાલો, આ વિરોધાભાસને સમજીએ, કારણ કે જવાબ આંકડાઓમાં છુપાયેલો છે. તો ચાલો, સૌથી પહેલા એ સમજીએ કે આ તરસ્યા બ્લુ પ્લેનેટનું ગણિત શું છે અને વૈશ્વિક પાણીની અછત પાછળના આંકડા શું કહે છે. તો જુઓ, આ છે આખી વાતનો સાર. પૃથ્વી પર જેટલું પણ પાણી છે એમાંથી 97% પાણી તો સમુદ્રનું ખારું પાણી છે, જે આપણે સીધું વાપરી જ નથી શકતા. માત્ર 3% પાણી મીઠું છે અને એમાંથી પણ મોટાભાગનું તો બરફના રૂપમાં જામેલું છે. એટલે જ ખારા પાણીને મીઠું બનાવવાની પ્રક્રિયા, એટલે કે ડિસેલિનેશન, ખૂબ જ જરૂરી બની જાય છે. અને સમસ્યા એ છે કે વધતી વસ્તી, ઉદ્યોગો અને બદલાતી આબોહવાને કારણે આપણા મીઠા પાણીના સ્ત્રોતો પર દબાણ વધી રહ્યું છે. એટલે કે આપણે જેટલું પાણી વાપરીએ છીએ, કુદરત એટલું પાછું ભરી નથી શકતી અને પરિણામે દુનિયાભરના ઘણા વિસ્તારો પાણીની તંગીનો સામનો કરી રહ્યા છે. તો આનો ઉપાય શું? મોટાભાગના લોકો કહેશે ડિસેલિનેશન, દરિયાના પાણીને શુદ્ધ કરો. પણ પરંપરાગત પદ્ધતિઓમાં પણ એક મોટી સમસ્યા છે. જુઓ, અત્યાર સુધી દરિયાના પાણીને મીઠું બનાવવાના બે મુખ્ય રસ્તા હતા. એક છે થર્મલ, જેમાં પાણીને ગરમ કરીને ઉકાળવામાં આવે છે, અને બીજું છે રિવર્સ ઓસ્મોસિસ, જેમાં પાણીને ખૂબ જ ઊંચા દબાણથી એક ઝીણી જાળીમાંથી પસાર કરવામાં આવે છે. પણ આ બંને પદ્ધતિઓને ખૂબ જ વધારે ઊર્જાની જરૂર પડે છે. આ પદ્ધતિઓની સૌથી મોટી મુશ્કેલી છે એનો ખર્ચ. અને અહીં માત્ર પૈસાની વાત નથી, પર્યાવરણના ખર્ચની પણ વાત છે. આ પ્લાન્ટ્સ ચલાવવા માટે પુષ્કળ વીજળી જોઈએ છે, ટેકનોલોજી ખૂબ મોંઘી છે અને સૌથી મોટી ચિંતા એ છે કે પ્રક્રિયા પછી જે અત્યંત ખારું પાણી બચે છે એ દરિયાઈ જીવસૃષ્ટિ માટે ઝેર સમાન છે. જરા આ વાત પર ધ્યાન આપજો. આ અત્યંત ખારો પાણી, જેને બ્રાઇન કહેવાય છે, જ્યારે તેને પાછું દરિયામાં છોડવામાં આવે છે ત્યારે તે આસપાસના દરિયાઈ જીવનને સંપૂર્ણપણે ખતમ કરી નાખે છે. એટલે કે એ જગ્યા દરિયાઈ જીવો માટે એકદમ ડેડ ઝોન જેવી બની જાય છે. સ્પષ્ટ છે કે આપણને આનાથી સારા ઉકેલની જરૂર છે. પણ હવે આપણી કહાનીમાં એક હીરોની એન્ટ્રી થાય છે. એક એવો ઉપાય જે સીધો પ્રકૃતિમાંથી જ આવે છે અને સમુદ્રની પોતાની જ શક્તિનો ઉપયોગ કરે છે. આ ટેકનોલોજીનું નામ છે લો ટેમ્પરેચર થર્મલ ડિસાલિનેશન, અથવા ટૂંકમાં LTD. આનો મૂળભૂત સિદ્ધાંત બહુ જ સરળ છે. બહારથી કોઈ ઊર્જા વાપરવાને બદલે સમુદ્રના પાણીમાં જે ગરમ અને ઠંડા તાપમાનનો તફાવત છે, બસ એનો જ ઉપયોગ કરવાનો.
હવે આની પાછળની જે ટેકનિક છે ને, એ ખરેખર બહુ જ સ્માર્ટ છે. એક ખાસ ચેમ્બરમાં હવાનું દબાણ એટલું ઓછું કરી દેવામાં આવે છે કે પાણીને ગરમ કર્યા વગર સામાન્ય તાપમાને જ ઉકાળી શકાય છે. તમે વિચાર કરો, જેમ આપણે કોઈ ઊંચા પહાડ પર જઈએ તો પાણી જલ્દી ઉકળવા લાગે, બસ એ જ સિદ્ધાંત અહીં કામ કરે છે. તો આ પ્રક્રિયા માટે પહેલી વસ્તુ શું જોઈએ? સમુદ્રની સપાટી પરનું ગરમ પાણી. ભારત જેવા દેશોમાં દરિયાની સપાટીનું તાપમાન લગભગ 28 ડિગ્રી સેલ્સિયસ જેટલું હોય છે અને આ ગરમી આપણને કુદરતી રીતે અને મફતમાં મળે છે. અને હવે બીજી વસ્તુ, સમુદ્રની ઊંડાઈમાં રહેલું ઠંડુ પાણી. લગભગ 400 મીટર નીચે પાણીનું તાપમાન ઘટીને 12 ડિગ્રીની આસપાસ થઈ જાય છે. આ ઠંડુ પાણી જે વરાળ બની છે તેને પાછી ઠારીને શુદ્ધ પાણીમાં ફેરવવાનું કામ કરે છે. અને બસ, આ જ છે આખી ટેકનોલોજીનું ઈંધણ. કોઈ કોલસો નહીં, કોઈ ગેસ નહીં, માત્ર સમુદ્ર પોતે જ આપેલો આશરે 16 ડિગ્રીનો તાપમાનનો તફાવત. આખી પ્રક્રિયા આ મફતની ઊર્જા પર ચાલે છે. ચાલો, હવે આ સિદ્ધાંતને વાસ્તવિકતામાં જોઈએ અને આ માટે આપણે ભારતની National Institute of Ocean Technology એટલે કે NIOTના અદ્ભુત કામ પર નજર કરીશું. અને આ કોઈ હમણાં શરૂ થયેલો પ્રયોગ નથી. NIOT આ કામ લગભગ છેલ્લા 2 દાયકાથી કરી રહી છે. 2005માં લક્ષદ્વીપના કવરત્તીમાં પહેલા પ્લાન્ટથી શરૂ કરીને આજે લક્ષદ્વીપમાં 6 નવા અને મોટા પ્લાન્ટ બની રહ્યા છે. આ સફળતાની એક લાંબી ગાથા છે. આ જુઓ, આ કોઈ ડ્રોઈંગ નથી. આ કલ્પેની ટાપુ પરનો એક ચાલતો ફરતો પ્લાન્ટ છે. આ પ્લાન્ટ ત્યાંના સમુદાયોને દરરોજ હજારો લીટર ચોખ્ખું પીવાનું પાણી પૂરું પાડે છે અને એ પણ પર્યાવરણને નુકસાન પહોંચાડ્યા વગર. અને આ ટેકનોલોજીની સૌથી સારી વાત એ છે કે એ ખૂબ જ સરળ અને મજબૂત છે. તેને ચલાવવા માટે બહારથી કોઈ મોટા એન્જિનિયર નથી બોલાવવા પડતા. ત્યાંના સ્થાનિક લોકો જ તેને ચલાવે છે. આનાથી માત્ર પાણીની સમસ્યા જ નથી હલ થતી, પણ સ્થાનિક લોકોને રોજગારી પણ મળે છે. પણ આ કહાની અહીં પૂરી નથી થતી. હવે આવે છે આનો સૌથી રોમાંચક અને ભવિષ્યલક્ષી ભાગ, જે આ ઉકેલને સંપૂર્ણપણે આત્મનિર્ભર બનાવે છે. અત્યાર સુધી એક નાનો પડકાર હતો. પ્લાન્ટના પંપ ચલાવવા માટે ડીઝલ જનરેટરની જરૂર પડતી હતી. પણ હવે વૈજ્ઞાનિકો એનાથી પણ એક કદમ આગળ વિચારી રહ્યા છે. વિચારે છે કે સમુદ્રના તાપમાનના તફાવતનો ઉપયોગ માત્ર પાણી બનાવવા માટે જ નહીં, પણ પ્લાન્ટને ચલાવવા માટે જરૂરી વીજળી બનાવવા માટે પણ કરવો. આને કહેવાય છે ઓશન થર્મલ એનર્જી કન્વર્ઝન, એટલે કે ઓટેક. તો આ કેવી રીતે કામ કરશે? અહીં બે સિસ્ટમ એક સાથે કામ કરે છે. એક સિસ્ટમ, જેને ઓપન સાયકલ કહેવાય, એ તો LTTD જેવી જ છે, એ શુદ્ધ પાણી બનાવે છે. અને બીજી સિસ્ટમ ક્લોઝડ સાયકલ, એ જ તાપમાનના તફાવતથી એક ખાસ પ્રવાહીને ગરમ કરીને ટર્બાઇન ફેરવે છે અને સ્વચ્છ વીજળી ઉત્પન્ન કરે છે. અને NIOT અત્યારે આ જ કામ કરી રહી છે.
કવરત્તી પાસે એક એવો પ્લાન્ટ બની રહ્યો છે જ્યાં આ બંને ટેકનોલોજી સાથે હશે. ધ્યેય એક જ છે, સંપૂર્ણ આત્મનિર્ભરતા. સમુદ્ર જ પાણી આપે અને સમુદ્ર જ એ પાણી બનાવવા માટેની વીજળી પણ આપે.
તો અંતમાં એક સવાલ વિચારવા જેવો છે. શું ભારતની આ શોધ દુનિયાભરના કરોડો લોકો માટે પાણી અને ઊર્જાની સમસ્યાનો એક કાયમી અને ટકાઉ ઉકેલ બની શકે છે? એક એવો વિચાર જે ખરેખર ખારા પાણીને એક હરિયાળા ભવિષ્યમાં ફેરવવાની ક્ષમતા ધરાવે છે.